એલસીબીએ દારૂ ભરી લઈ જતો ટેમ્પો પારડી હાઈવેથી ઝડપ્યો. ચાલકની ધરપકડ કરી સંડોવાયેલા બે ઇસમોને જાહેર કર્યા વોન્ટેડ. વલસાડ એલસીબી ટીમે પૂર્વ બાતમીના આધારે પારડી હાઈવે પર વોચ ગોઠવી ઇન્ટ્રા ટેમ્પોમાં ચોરખાનામાં દારૂ ભરી લઈ જતા ચાલકની ધરપકડ કરી છે. દારૂ અને ટેમ્પો મળી પોલીસે કુલ્લે રૂપિયા પાંચ લાખ અડસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી હેરાફેરીમાં સંડોવાયેલા બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. વલસાડ એલસીબી ટીમના હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રભાઈ, પોલીસ કોન્સ્ટેબલ હરદેવસિંહ, યોગેશભાઈ સહિતની ટીમ પૂર્વ બાતમીના આધારે પારડી હાઈવેના બ્રિજના ઉતરતા છેડે સર્વિસ રોડ પર ઇન્ટ્રા ટેમ્પો નંબર એમએચ અડતાલીસ સીક્યુ ત્રેવીસ ઓગણત્રીસને અટકાવ્યો હતો અને તલાશી લેતા ટેમ્પાના પાછળના ભાગે ચોરખાનામાં સંતાડેલો વિદેશી દારૂના બોક્સ નંગ પંચાવન, જેમાં બાટલી નંગ બે હજાર એકસો ને સાઠ, જેની કિંમત રૂપિયા બે લાખ અઠ્ઠાવન હજારનો જથ્થો મળી આવ્યો હતો. જેથી ચાલક મોહમ્મદ રાજા મોહમ્મદ મુસ્તફા રાયની ઉંમર વર્ષ ત્રેવીસ, રહે વાપી ડુંગરી ફળિયાની ધરપકડ કરી હતી અને જેની પોલીસે કરેલી પૂછપરછમાં આ દારૂનો જથ્થો તેણે સેલવાસ આમલી ફળિયા ખાતે રહેતો અમિત નામના ઈસમે ભરી આપી ટેમ્પો મહારાષ્ટ્ર તલાસરી ખાતેથી આપ્યો હોવાનું અને સુરત કડોદરા ખાતે દાદુભાઈ નામના ઈસમને આપવાનો હોવાનું બહાર આવતા આ બંનેને વોન્ટેડ જાહેર કરી પોલીસે કિંમત રૂપિયા ત્રણ લાખનો ટેમ્પો અને દારૂ મળી કુલ્લે રૂપિયા પાંચ લાખ અડસઠ હજારનો મુદ્દામાલ કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે.